હલો ફ્રેન્ડ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? મજામાં જ હશો અને હું એ પણ મજામાં જ છું. તો મમ્મીના ઘરેથી અમે ઘરે આવી ગયા ત્યારનો વીડિયો છે આ. તો બીજા દિવસે પ્રસંગ હતો, તો ત્યાં જવાનું છે આપણે, એટલા માટે તો આજનો વીડિયો નાનકડો જ રહેશે. તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો અને અમારી ચેનલને સપોર્ટ કરજો. તો અમે બધા તૈયાર થઈ ગયા છીએ, કરણ, અર્જુન અને હું, અમે ત્રણ જણા જ જઈએ છીએ. એના પપ્પા તો કામે ગયા જ છે. તો પ્રસંગ છે એટલે કે મારી બેનની મેમાની છે, તો ત્યાં જવાનું છે. તો ત્યાં તો આપણે વીડિયો નહીં બનાવીએ. તો જોઈ લ્યો ફ્રેન્ડ, પ્રસંગ પૂરું થઈ ગયું. ત્યાર પછીનું આપણે ઘરે નીકળ્યા તો રસ્તામાં બહુ તડકો હતો, થાકી ગયા હતા. તો અહીંયા બેઠી હતી હું અને કરણ ગયો તો દુકાને. અને ત્યાર પછી જોઈ લ્યો, અહીંયા આથણા બનાવવાની તૈયારી હાલે છે, આથણા બને છે.